હેલો મિત્રો, welcome to the Gujarat Biology NEET Q and A. હું છું Manish Mevada. તો મિત્રો, આપણે ધોરણ બારનું ચેપ્ટર ભણી રહ્યા છે, આનુવંશિકતાનો આણ્વીય આધાર, જે અત્યંત ઇમ્પોર્ટન્ટ છે neet માટે. અને આજનો જે ટોપિક છે એ પણ મિત્રો અત્યંત ઇમ્પોર્ટન્ટ છે neet માટે અને બોર્ડ માટે પણ. મિત્રો, બોર્ડની અંદર પણ મિત્રો ત્રણ માર્ક્સમાં પૂછાઈ શકે છે પ્રશ્ન, વેરી મોસ્ટ આઈએમપી પ્રશ્ન કહી શકાય બોર્ડના ધ્યાનથી દેખીએ તો. અને મિત્રો, neet માં પણ જોઈએ તો બહુ જ ઇમ્પોર્ટન્ટ આ ટોપિક છે, જેથી મિત્રો સંપૂર્ણ વિડીયો જો, વચ્ચે ક્યાંય પણ સ્કીપ ના કરવું, કારણ કે મિત્રો અધૂરું જ્ઞાન જ્ઞાન ના હોવાના બરાબર છે. એટલા માટે મિત્રો હું હંમેશા કહું છું કે હંમેશા વિડીયો જુઓ તો મિત્રો આખો વિડીયો જુઓ અને બહુ ડિટેલમાં જુઓ, બધું ધ્યાનથી સાંભળો, જેથી કરીને વચ્ચે ક્યાંય પણ એક પણ વસ્તુ સ્કીપ ના થાય. મિત્રો, આપણે NCERT line to line ભણી રહ્યા છે, વચ્ચે એક એક શબ્દ, એક એક લાઇન ક્લિયર કરી રહ્યા છે. તમને ક્યાંય પણ ડાઉટ લાગે છે તો કોમેન્ટમાં તમે મને કહી શકો છો, હું તમારા ડાઉટ એકદમ ક્લિયર કરી દઈશ. અહીંયા ટ્રાય કરું છું કે એક એક લાઇન, એક એક શબ્દ હું તમને ક્લિયરલી ભણાવું તો જ મિત્રો neet માં આપણે ક્લિયર કરી શકીશું, એટલે એક એક લાઇન ભણવી જરૂરી છે. તો મારી ચેનલ પર નવા છો તો આજે સબસ્ક્રાઇબ કરી દો પહેલાં તો, અને બાજુમાં બેલ બટન છે એને ક્લિક કરજો, જેથી જ્યારે પણ હું અહીંયા વિડીયો મૂકું છું ત્યારે તમને અપડેટ મળતી રહે. તો મિત્રો, આજે આપણે વાત કરીશું જનીન સંકેતના મુખ્ય ગુણધર્મો કયા છે, રાઈટ? તો આવો જ પ્રશ્ન પૂછાશે કે જનીન સંકેતોના ગુણધર્મો વિશે માહિતી આપો અથવા ગુણધર્મો લખો. તો જોઈએ, જનીન સંકેત ત્રિઅક્ષરી છે. તમે જોઈ શકો છો કે અહીંયા ઉપર બધા જનીન સંકેતો, લાસ્ટ વિડીયોની અંદર આપણે જોયું કે જનીન સંકેતો કેવી રીતે બને છે. તો જનીન સંકેતો હંમેશા એમઆરએનએ હોય છે, આવી રીતે એમઆરએનએ હોય છે. એની ઉપર મિત્રો આ રીતે જનીન સંકેતો લખેલા હોય છે, રાઈટ? વચ્ચે કોઈ સ્પેસ નથી હોતી, વચ્ચે કોઈ જગ્યા નથી હોતી મિત્રો, ડાયરેક્ટ આવી રીતે સળંગ જનીનો સંકેતો હોય છે, રાઈટ? આ રીતે મિત્રો સંકેતો છે, રાઈટ? આ રીતે, રાઈટ? તો અહીંયા તમે જોયું કે જનીન સંકેત ત્રિઅક્ષરી છે. ઉપર તમે ચાર્ટર જે બોક્સ છે એની અંદર તમે જોઈ શકો છો કે આ રીતે મિત્રો જનીન હંમેશા ત્રિઅક્ષરી છે, ત્રણ અક્ષર ભેગા મળીને એક એમિનો એસિડનું સંકેતન કરે છે. મિત્રો યાદ રાખજો, ફરીથી કહું છું, ત્રણ અક્ષર ભેગા મળી અને જનીન જે એમિનો એસિડ છે એને ગોઠવવા માટેનું સંકેતન કરશે ત્રણ અક્ષર ભેગા થઈને મિત્રો, રાઈટ? તે પૈકી એકસઠ સંકેતો એમિનો એસિડ માટે સંકેતન કરે છે અને ત્રણ સંકેતો કોઈ એમિનો એસિડનું સંકેતન કરતા નથી. આથી તેઓનું કાર્ય સમાપ્તિ સંકેત તરીકેનું છે. એટલે કે મિત્રો એમઆરએનએ ઉપર ત્રણ સંકેત એવા ગોઠવાયેલા હોય છે કે જે કોઈ પણ એમિનો એસિડને ગોઠવવા માટે મદદ કરતા નથી, સંકેતન કરતા નથી, પણ એમનું કામ હોય છે કે એમઆરએનએ જે માંથી પ્રોટીન બનવાની જે પ્રક્રિયા છે પ્રક્રિયાને સ્ટોપ કરવાનું હોય છે, એટલે કે સમાપ્તિ સંકેત હોય છે. મિત્રો અહીંયા તમે જુઓ કે ત્રણ સંકેત કયા છે, હું તમને બતાવી દઉં કે અહીંયા લખ્યું છે U A A U A G, right? તો અહીંયા ઉપર આપણે અલગથી લખીએ U A G, U A A અને ત્રીજો છે મિત્રો U G G, sorry U G નહીં મિત્રો, યુ જી એ, રાઈટ? હું કાઢીને ફરીથી લખું છું. ત્રીજો સંકેત છે મિત્રો અહીંયા યુ જી એ. અહીંયા તમે જોઈ શકો છો U G A, U A G, U A અને યુ જી એ, રાઈટ? તમે સરળતા ખાતર આવી રીતે લખજો મિત્રો, યુ એ એ, યુ એ જી અને મિત્રો બીજામાં મિત્રો જી આગળ ને એ પાછળ યુ જી એ. તો મિત્રો, આ ત્રણ સંકેત છે, સમાપ્તિ કોડ છે. એટલે કે મિત્રો, દાખલા તરીકે અહીંયા જો મેં એમઆરએનએ દોરેલું છે, એમાં આ યુ યુ એ અથવા છેલ્લો આપણે સમાપ્તિ કોડ લઈ લઈએ તો સમાપ્તિ કોડ મિત્રો, દાખલા તરીકે અહીંયા સમાપ્તિ કોડ આવેલો છે યુ જી એ, રાઈટ? આ છેલ્લો કોડ. તો મિત્રો, અહીંથી એમિનો એસિડ આ સંકેત પ્રમાણે આવી રીતે ગોઠવાશે. એક એમિનો એસિડ, બીજો એમિનો એસિડ, ત્રીજો, ચોથો. પણ અહીંયા મિત્રો યુજીએ આવશે એટલે ટીઆરએનએ છે એ એમિનો એસિડને લઈને આવશે નહીં અને એ સ્ટોપ થઈ જશે પ્રક્રિયા. એટલે કે મિત્રો, આટલું જ એમિનો એસિડની પેપ્ટાઇડ બનશે, રાઈટ? એટલે કે પોલીપેપ્ટાઇડ બનશે અને અહીંયાથી આ પ્રોટીન બની જશે, આરયુ પ્રોટીન, રાઈટ? આગળ પ્રક્રિયા નહીં થાય, કારણ કે એમઆરએનએ ઉપર આ સ્ટોપ કોડન આવેલા છે, જે અર્થહીન સંકેત પણ કહેવામાં આવે છે. અર્થહીન એટલા માટે મિત્રો કે કારણ કે કોઈ પણ એમિનો એસિડનું સંકેત કરતા નથી, રાઈટ? તમારે આગળનો વિડીયો જોવો પડશે મિત્રો સંકેતો વિશે, તો તમને વધારે ખ્યાલ આવશે. ઓકે, તો આમનું કામ સમાપ્તિ સંકેત છે મિત્રો, જે અર્થહીન સંકેત પણ કહેવાય છે. અહીંયા જુઓ મિત્રો, બીજું ગુણધર્મ છે કે એક જ એમિનો એસિડ એક કરતાં વધારે સંકેતો દ્વારા નિશ્ચિત થઈ શકે છે. એટલે કે મિત્રો, દાખલા તરીકે માની લો કે લ્યુસિન છે, એક એક એમિનો એસિડ છે મિત્રો લ્યુસિન, દાખલા તરીકે એક્ઝામ્પલ તરીકે લ્યુસિન, રાઈટ? તો લ્યુસિન છે તો એ માની લો કે અહીંયા આપણે સી યુ યુ દ્વારા કોડ થાય છે લ્યુસિન, પણ આનો જ એમિનો એસિડ મિત્રો લ્યુસિન સી યુ સી દ્વારા પણ કોડ થાય છે. એટલે કે જ્યાં સી યુ સી આવેલો છે ત્યાં આગળ પણ લ્યુસિન ગોઠવાશે, સી યુ યુ આવેલો છે ત્યાં પણ લ્યુસિન ગોઠવાશે, સી યુ એ આવેલો છે ત્યાં આગળ પણ લ્યુસિન ગોઠવાશે અને સી યુ જી આવેલો છે ત્યાં આગળ પણ લ્યુસિન ગોઠવાશે. મતલબ અહીંયા તમે જોઈ શકો કે લ્યુસિન માટે આટલા બધા કોડ છે, રાઈટ? અહીંયા તમે હું ચોરસમાં બતાવું છું, જો લ્યુસિન માટે આટલા બધા કોડ છે, લ્યુસિન છે આટલા બધા કોડથી ગોઠવાય છે. એટલે કે એક જ એમિનો એસિડ એક કરતાં વધારે સંકેતો દ્વારા નિશ્ચિત થઈ શકે છે. મતલબ કે લ્યુસિન ગોઠવવા માટે આમાંથી કોઈ પણ સંકેત જો એમઆરએનએ ઉપર આવેલો હશે તો ત્યાં આગળ મિત્રો લ્યુસિન જ ગોઠવાશે અને આવા સંકેતોને અવનત સંકેતો કહેવામાં આવે છે. મિત્રો, યાદ રાખજો, આવા સંકેતોને અવનત સંકેતો કહેવામાં આવે છે. જે જે એક જ એમિનો એસિડ છે એ ઘણા બધા ઘણા બધા મતલબ ઘણા બધા સંકેતો જેને એક જ એમિનો એસિડનું સંકેતન કરતા હોય તો આવા સંકેતોને શું કહેવામાં આવશે મિત્રો? અવનત સંકેતો કહેવામાં આવશે. તો એવો પ્રશ્ન પૂછાઈ શકે કે કયો અવનત સંકેત નથી, તો તમે ચેકર બોર્ડમાં શોધી શકો છો કે એવો કયો સંકેત છે, મતલબ એવો કયો એમિનો એસિડ છે જે ખાલી ફક્ત એક જ સંકેતથી સંકેત પામે છે. તો તમને જોવા મળશે, હું ઓરેન્જ કલરમાં ડ્રો કરું છું તો તમને જોવા મળશે મિથિયોનિન. મિત્રો, તમે તમે અહીંયા જોઈ શકશો મિથિયોનિન અને મે બી તમે અહીંયા જોઈ શકશો મિત્રો ટ્રિપ્ટોફેન, રાઈટ? અહીંયા ટ્રી આર પી લખ્યું છે મિત્રો, ટ્રિપ્ટોફેન, રાઈટ? આ બંને જોઈ શકશો કે જે ફક્ત એક જ સંકેતથી સંકેતન પામે છે. ક્લિયર? બાકી તમે ચેક કરજો મિત્રો, જે આ ચેકર બોર્ડ છે ચેક કરજો. આ બંને અવનત નથી મિત્રો, કારણ કે એ એક જ સંકેતથી સંકેતન પામે છે આ એમિનો એસિડ. બાકી મિત્રો ઘણા બધા એમિનો એસિડ છે જે ઘણા બધા સંકેતોથી સંકેતન પામે છે અને અવનત કહેવામાં આવે છે. સંકેત એમઆરએનએ પર સતત વંચાય છે, તેને વચ્ચે વિરામ હોતો નથી. એટલે કે અહીંયા મિત્રો મિત્રો મેં એમઆરએનએ દોર્યું છે, તો એમઆરએનએ ઉપર મિત્રો તો આપણે ત્રણ ત્રણમાં વિચારીએ છીએ એટલે, પણ એમઆરએનએ ઉપર તો સળંગ જ કોડ લખેલા હશે આ રીતે, રાઈટ? આ રીતે કોડ લખેલા હશે, એમાં કોઈ વિરામ કે અલ્પવિરામ કે એવું કશું હોતું નથી મિત્રો. આ રીતે બધા સળંગ લખેલા હોય છે. ઓકે, બીજું જનીન સંકેત સર્વવ્યાપી છે. સર્વવ્યાપી એટલે કે મિત્રો યુનિવર્સલ છે, બધા જ સજીવોની અંદર જનીન સંકેત સેમ આવેલા છે પ્રોટીનનું સંકેત કરવા માટે, એમિનો એસિડનું સંકેત કરવા માટે. ઉદાહરણ તરીકે બેક્ટેરિયાથી મનુષ્ય સુધી you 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 phenyl એલેનિનનું સંકેત કરે છે. એટલે કે મિત્રો બેક્ટેરિયામાં તમે you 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 જોશો તો પણ એ ફિનાઇલ એલેનિનનું સંકેત કરશે અને આપણા અંદર પણ you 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 phenyl એલેનિનનું સંકેત કરશે, પ્રાણીમાં પણ અને કોઈ પણ વનસ્પતિમાં પણ, રાઈટ? તો બધી જગ્યાએ મિત્રો you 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 A phenyl એલેનિનનું સંકેત કરે છે. તો સર્વવ્યાપી છે સંકેતો મિત્રો, બધા જ સજીવોના અંદર સેમ સંકેતો આવેલા છે પ્રોટીનનું સંકેત કરવા માટેના. તો આ નિયમમાં કણાભસૂત્રીય સંકેતો અને કેટલાક પરજીવો અપવાદરૂપ જોવા મળે છે. એટલે કે મિત્રો તમે જાણો છો કે કણાભસૂત્રમાં પણ પોતાનું ડીએનએ હોય છે, હરિતકણમાં પણ પોતાનું ડીએનએ હોય છે, કેટલાક પરજીવોમાં પણ હોય છે મિત્રો. તો એની અંદર ક્યાંક ને ક્યાંક આ નિયમોનો ભંગ થાય છે, એટલે કે કેટલાક ક્યાંક ને ક્યાંક આવા સંકેતો આપણા જેમ જેવા બીજા સજીવોમાં સંકેત કરે છે એવી રીતે કણાભસૂત્ર, હરિતકણ, કેટલીક અંગિકાઓ અથવા કેટલાક પ્રજીવોમાં, રાઈટ, આવું બનતું નથી. એમાં અલગ કોડ હશે મિત્રો, એમાં અલગ પ્રોટીન બને છે એટલા માટે, રાઈટ? તો એક અપવાદરૂપ અહીંયા આપણે વાત કરી શકીએ, અહીંયા અપવાદરૂપ, રાઈટ? તો યાદ રાખજો, એક ઉદાહરણ આપેલું છે ફિનાઇલ, એવા ઘણા બધા સંકેતો છે, મતલબ બધા જ સંકેતો ઓલમોસ્ટ યુનિવર્સલ છે, બધાના અંદર એક જ જેવું સંકેતન કરે છે, રાઈટ? એયુજી બેવડા કાર્યો કરે છે. તે મિથિયોનિન માટે સંકેતન આપે છે. પહેલું કાર્ય મિત્રો, પહેલું કાર્ય શું છે? મિથિયોનિન માટે સંકેત આપે છે, નંબર વન. અને બીજું સાથે સાથે પ્રારંભિક સંકેત તરીકે પણ વર્તે છે કે જ્યારે એમઆરએનએ બનશે તો એમઆરએનએમાં મિત્રો જે પહેલો કોડ હશે એયુજી જ હશે મિત્રો, યાદ રાખજો, પ્રારંભિક કોડ તરીકે વર્તશે, યાદ રાખજો, પ્રારંભિક કોડ તરીકે વર્તે છે, રાઈટ? અને બીજું કાર્ય એ કરે છે કે એયુજી છે મિથિયોનિનનું સંકેતન કરે છે. અહીંયા તમે જોઈ શકશો, મેં અહીંયા ગોળ કર્યું છે, એયુજી એ મિથિયોનિન સંકેત કરે છે, જે અવનત સંકેત નથી મિત્રો. યાદ રાખજો, પરીક્ષામાં એમસીક્યુએસમાં પૂછાઈ શકે છે નીટની અંદર કે જે અવનત સંકેત નથી. ઓકે, અને નેક્સ્ટ છે મિત્રો યુએએ, યુએજી, યુજી સમાપન સંકેતો છે. આ ત્રણ સંકેતો મેં હમણાં તમને ડ્રો કરીને બતાવ્યા હતા મિત્રો. હું ફરીથી એકવાર ડ્રો કરું બ્લુ પેનથી, જેથી તમે, હું આ બધું કાઢી નાખું છું મિત્રો, જેથી તમે ત્રણ જોઈ શકો. તો જો ઓરેન્જ કલરથી ડ્રો કરું છું, સમાપ્તિ સંકેત ત્રણ છે. આ રહ્યા મિત્રો, એક સ્ટોપ યુજીએ, બીજું યુએએ અને યુએજી. આ ત્રણ મિત્રો સ્ટોપ સમાપ્તિ સંકેતો છે, તો આને અર્થહીન સંકેત પણ કહી શકાય. આમ જોવા જઈએ તો મિત્રો કામના સંકેતો છે, નહીં તો કેમ? કારણ કે આમની વગર પ્રોટીન પ્રોટીન બનવાની ક્રિયા સ્ટોપ ના થાય.
રાઈટ? આ હોય તો જ પ્રોટીન બનવાની ક્રિયા સ્ટોપ થાય. એટલા એટલે મિત્રો આ કામના સંકેતો છે. પણ આમ અર્થહીન સંકેતો એટલા માટે કહેવાય છે કારણ કે કોઈ પણ પ્રોટીનનું સંકેતન કરતા નથી અને પ્રોટીનની પ્રક્રિયાને સ્ટોપ કરાવે છે, એટલા માટે અર્થહીન સંકેતો અથવા સમાપ્તિ સંકેતો કહેવામાં આવે છે. જો એમઆરએનએમાં નીચે દર્શાવેલ ન્યુક્લિયોટાઇડ્સનો ક્રમ આવેલો હોય તો તેના દ્વારા સંકેતન પામતા એમિનો એસિડના ક્રમની આગાહી કરો, રાઈટ? તો અહીંયા એમઆરએનએ ઉપરના સંકેતો આપે છે. માની લો કે આ એમઆરએનએ છે, this is the m R N A, right? તો એમઆરએનએ ઉપર આ સંકેતો આપેલા હોય છે, રાઈટ? ચેકરબોર્ડનો ઉપયોગ કરીને આપણે જોવાનું છે કે આમાંથી આ આવી રીતે એમઆરએનએ ઉપર આવ્યો છે તો પ્રોટીનના અંદર એમિનો એસિડની ગોઠવણી કેવી રીતે થાય? તો એનો જવાબ નીચે પણ આપેલો છે. તો જો એયુજી મિથિયોનિનનો સંકેત કરે છે, you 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 phenyl એલેનિનનો સંકેત કરે છે, you you C પણ ફિનાઇલ એલેનિનનો સંકેત કરે છે, you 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 પણ, મતલબ આવી રીતે લાઇનસર મિત્રો બધા જ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આપેલા છે. એક બે ત્રણ ચાર પાંચ છ અને સાત, ત્રણ, મતલબ નીચે બધા જ જવાબ પણ આપેલા છે. એકચ્યુઅલી તમે ચેકરબોર્ડમાં જોશો તો પણ તમને ખબર પડશે કે આ એયુજી, તો અહીંયા જો તમે મિથિયોનિનનો સંકેત કરે છે એયુજી. બીજું મિત્રો શું છે? You you you, તો અહીંયા તમે you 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 જોશો, રાઈટ? અહીંયા you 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 તો પણ એ ફિનાઇલ એલેનિનનો સંકેત કરે છે, રાઈટ? બીજું પણ આપેલું છે મિત્રો you you C, તો એ પણ તમે જોશો you you અને સી, એ પણ મિત્રો ફિનાઇલ એલેનિનનો સંકેત કરે છે. નેક્સ્ટ આપેલું છે મિત્રો you you C આવી ગયો મિત્રો. બીજું you you you, ફરીથી એનું એ જ છે, you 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 અને you you C, તો બધા જ ફિનાઇલનો સંકેત કરે છે, રાઈટ? તો પ્રોટીન મિત્રો આવી રીતે ગોઠવાશે, આવા આવા આવી રીતે એમિનો એસિડ ગોઠવાશે. મિત્રો અહીંયા જવાબ લખેલો જ છે. હવે એનાથી વિપરીત અહીંયા નીચે લખ્યું છે, હવે તેનાથી વિપરીત નીચે આપેલ એમઆરએનએ દ્વારા સંકેત પામેલ એમિનો એસિડ ક્રમ છે. આ સંકેત પામેલો એમિનો એસિડનો ક્રમ છે, તો આરએનએમાં ન્યુક્લિયોટાઇડ્સના ક્રમની તપાસ કરો. મિત્રો આ ઊંધો આપ્યું છે કે તમને એમિનો એસિડનો ક્રમ આપ્યો હોય તો તમે એમઆરએનએ ઉપર કયા કોડ લગાવેલા છે એ તમારે જોવાનું છે, કોડ લગાવેલા છે જોવાનું છે. તો મિથિયોનિનનો સંકેત તમને ખબર છે એયુજી કરે છે, તો આપણે લખશું એયુજી. ફિનાઇલ એલેનિન બીજા નંબરે આપ્યું છે. તો મિત્રો હવે મુશ્કેલી ભર્યું એટલા માટે છે કારણ કે ફિનાઇલ એલેનિન માટે આ બધા કોડ કરે છે પાછળવાળા, તો તમે અહીંયા કોઈ પણ કોડ લખી શકો. દાખલા તરીકે હું you you C પણ લખી શકું, you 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 પણ લખી શકું, રાઈટ? You you C ફરીથી લખી શકું, મતલબ કોઈ પણ કોડ લખી શકાય, કારણ કે એક સંકેત માટે ઘણા બધા, મતલબ એક એમિનો એસિડ માટે ઘણા બધા લોકો સંકેત કરે છે, એટલા માટે આપણે પાછળ બે સંકેતો જે જે ફિનાઇલ સંકેતન કરે છે એમાંથી આપણે કોઈ પણ કોડ પહેલાં આગળ પાછળ લખી શકીએ, કારણ કે આપણી આપણી પાસે શું છે, એમિનો એસિડ છે ને એના ઉપરથી કોડ લગાવવાના છે. તમને આ વિપરીત તપાસ કરવાનું મુશ્કેલ ભર્યું લાગ્યું તો તમે જોઈ શકો એકદમ ઇઝી છે આમ તો જોવા જઈએ તો, રાઈટ? આપણે તો કરી શકીએ, હાલ ભણી ચૂક્યા છીએ એટલા માટે. પણ મિત્રો આપણને તકલીફ ક્યાં પડે છે, કારણ કે મેં તમને હાલ કીધું કે ફિનાઇલ એલેનિન માટે સંકેતન માટે બે ત્રણ કોડ છે, રાઈટ? તો બે બે કોડ આપણે આગા પાછા મૂકવાનું થાય, આપણને કન્ફ્યુઝન થાય કે કયો પહેલાં મૂકો કયો પછી મૂકો, એટલા માટે આવું વાક્ય લખ્યું છે મિત્રો. તો હવે તમે શીખેલા જનીન સંકેતો કયા બે ગુણધર્મો વચ્ચે સહસંબંધ છે તે કહી શકશો? તો અહીંયા તમે જુઓ કે બે ગુણધર્મો વચ્ચે મને સહસંબંધ લાગે છે મિત્રો, કે અહીંયા પહેલો પહેલો ગુણધર્મ લખ્યો છે કે જનીન સંકેત ત્રિઅક્ષરી છે, તે પૈકી એકસઠ સંકેતો એમિનો એસિડ માટે સંકેતન કરે છે અને ત્રણ સંકેતો કોઈ એમિનો એસિડનું સંકેતન કરતા નથી, આથી તેઓનું કાર્ય સમાપ્તિ સંકેત તરીકેનું છે, રાઈટ? તો આ ત્રણ સંકેતો કયા છે? તો છેલ્લામાં લખ્યું છે કે U A A, U A G, U G A સમાપન સંકેતો છે. તો આ પહેલો અને છેલ્લો મિત્રો બંને કમ્પેર કરી શકીએ આપણે કે ઉપર લખ્યું છે કે કે ત્રણ સંકેતો એમિનો એસિડનું સંકેતન કરતા નથી અને તેઓનું કાર્ય સમાપ્તિ તરીકેનું છે. તો આ ત્રણ સંકેતો કયા છે? તો U A A, U A G અને યુ જી એ, રાઈટ? તો આ રીતે લખ્યું છે કે તમે શીખેલા જનીન સંકેતના કયા બે ગુણધર્મો વચ્ચે સહસંબંધ છે? તો તમે જો આ બે ગુણધર્મો પહેલું અને છેલ્લા વચ્ચે સહસંબંધ મને લાગે છે, રાઈટ? તો અહીંયા આપણે સંકેતોના ગુણધર્મો ક્લિયરલી જોયા, રાઈટ? જનીન સંકેતોના ગુણધર્મો જે પ્રોટીન બનાવવા માટે અત્યંત અગત્યના છે, આ કોડ જે આરએનએ ઉપર આવેલા છે. તો અહીંયા તમને એક એક લાઈન, એક એક શબ્દ, એક એક પ્રશ્ન ક્લિયર થઈ ગયો છે મિત્રો. કોઈ પણ ડાઉટ હોય તો તમે મને કોમેન્ટમાં જણાવી શકો છો અને મારી ચેનલ અત્યારે સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દો મિત્રો, કારણ કે જ્યારે પણ હું અહીંયા વિડીયો મૂકું છું ત્યારે તમને તરત જ અપડેટ મળે, neet માટે તમે અપડેટ થતા રહો. તો મિત્રો વિડીયોને લાઇક કરજો. નવા વિડીયોમાં ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો. Thank you so much. મિત્રો બીજા એક વૈજ્ઞાનિક છે સેવેરો ઓકા, આ મિત્રો વૈજ્ઞાનિકનું નામ છે અને આ સેવેરો ઓકાએ સમજાવ્યું હતું કે ઉત્સેચક પોલીન્યુક્લિયોટાઇડ ફોસ્ફોરાઇલેઝ એ આરએનએને સ્વતંત્ર રૂપે આરએનએનું ઉત્સેચકીય સંશ્લેષણ મિત્રો, કે જ્યારે આરએનએ બને છે ત્યારે મિત્રો તમને ખબર છે કે એની અંદર એક્ઝોન અને ઇન્ટ્રોન હતા, રાઈટ? આપણે કાલે જોયું હતું ઇન્ટ્રોન હતા, ઇન્ટ્રોન જે કોઈ કામના નતા પ્રોટીન સંશ્લેષણ માટે. તો આ ઉત્સેચક શું કરે છે મિત્રો? આરએનએને સ્વતંત્ર રૂપે ટેમ્પલેટના નિશ્ચિત અનુક્રમો સાથે બહુલીકરણ થવા માટે સહાયતા પ્રદાન કરે છે. કે આ ઉત્સેચકથી મિત્રો શું બને છે કે આરએનએ જે જે ટેમ્પલેટ છે મિત્રો જેમાંથી પ્રોટીન બનવાનું છે, એટલા માટે આરએનએ ટેમ્પલેટ તરીકે વાત કરી છે મિત્રો કે આ એમઆરએનએ બનશે પ્રોપર મિત્રો, ઇન્ટ્રોન દૂર કરશે, એક્ઝોન જોડાશે અને પ્રોપર એમઆરએનએ બનશે. એટલે કે મિત્રો અહીંયા ન્યુક્લિયોટાઇડનું બહુલીકરણ થયું છે, આ ઉત્સેચક દ્વારા એ શક્ય બન્યું છે. તો સેવેરો ઓકા મિત્રો વૈજ્ઞાનિક છે એ જે એમને સમજાતું કે ઉત્સેચક પોલીન્યુક્લિયોટાઇડ ફોસ્ફોરાઇલેઝ ઉત્સેચક છે જે આરએનએ સ્વતંત્ર રૂપે આરએનએ ઉત્સેચકીય સંશ્લેષણ, મિત્રો આરએનએ સ્વતંત્ર રૂપે આરએનએનું ઉત્સેચકીય સંશ્લેષણ એટલે આરએનએ સંશ્લેષણ થાય છે, આરએનએ બને છે, કેવી રીતે બને છે? ઇન્ટ્રોન દૂર થાય છે, એક્ઝોન જોડાય છે, રાઈટ? ટેમ્પલેટના નિશ્ચિત અનુક્રમો સાથે બહુલીકરણ, નિશ્ચિત હવે ચોક્કસ એક અનુક્રમો સાથે આરએનએ બન્યું છે મિત્રો. આ રીતે U C G G C C C G મિત્રો આ રીતે લાંબી શૃંખલા આરએનએ બનશે, રાઈટ? અને બહુલીકરણ થયું છે. તો આની અંદર સહાયતા પ્રદાન કરે છે આ ઉત્સેચક મિત્રો પોલીન્યુક્લિયોટાઇડ ફોસ્ફોરાઇલેઝ મિત્રો, અને સેવેરો ઓકા ઉત્સેચક પણ કહેવામાં આવે છે. ખરેખર આ સેવેરો ઓકા વૈજ્ઞાનિકનું નામ પણ છે અને મિત્રો એને ઉત્સેચક તરીકે પણ ઓળખવામાં આવે છે. તો આ રીતે મિત્રો આરએનએનું સંશ્લેષણ થાય છે આવા ઉત્સેચકોથી ચોક્કસ એક કોડ અંદર આવે છે એમઆરએનએની અંદર અને એ પ્રોટીનનું સંકેતન કરે છે. અંતમાં જનીન સંકેતનું ચેકર બોર્ડ તૈયાર કરાવ્યું છે નીચેના કોષ્ટક સિક્સ પોઈન્ટ વનમાં આપેલું છે. તો મિત્રો આ કોષ્ટકમાં તમે જોશો કે અમને ત્રણ ત્રણ પ્રથમ સ્થિત કોડ you છે, દ્વિતીય સ્થિત કોડ આ બધા છે મિત્રો અને તૃતીય સ્થિત કોડ આ બાજુ છે મિત્રો. તો દરેક દરેકની મિત્રો ત્રણ સાથે ગુણાકાર કરેલો છે. તો તમે જોશો કે બધા U U U U U C આ રીતે મિત્રો હું અહીંયાથી તમને લાઈન કરીને બતાવું જેથી ખબર પડે કે કેવી રીતે આ કોડ ગોઠવેલા છે અને જેનાથી ચોસઠ કોડ બન્યા છે. મિત્રો જુઓ કે અહીંયા એક યુ યુ અને યુ આવી રીતે મિત્રો જોડાયેલા છે. હું ગ્રીન રાઉન્ડ કરું છું, તમે જોજો આ રીતે. તો પહેલો કોડ આ રીતે બન્યો. ફરીથી મિત્રો યુ યુ તો જોડાશે જ અને બીજો મિત્રો સી જોડાયો, યુ યુ જોડાશે મિત્રો, એ જોડાયો, યુ યુ જોડાશે, જી જોડાયો, રાઈટ. આવી રીતે અહીંયા બીજામાં મિત્રો આવી રીતે ચોસઠ કોડ બન્યા છે અને આ ચોસઠ કોડમાં મિત્રો ઘણા કોડ એવા છે જે એક જ એમિનો એસિડનું સંકેત કરે છે. દાખલા તરીકે પહેલાં જે કોડ છે અહીંયા તમે જોઈ શકશો, તો પહેલાં જે કોડ છે U U U U U C A phenyl એલેનિનનું code કરે છે મિત્રો. U U A U U G લ્યુસિનનું code કરે છે મિત્રો, રાઈટ. તો જે શોર્ટ ફોર્મ લખેલા છે મિત્રો એના ફૂલ ફોર્મ તમને અગિયારમા ધોરણમાં ભણ્યા હશો, right. L U L E U મિત્રો લ્યુસિન છે, I L E મિત્રો આઇસોલ્યુસિનનું કોડ કરે છે, એમઈટી મિત્રો મિથિયોનિનનું કોડ કરે છે, વીએએલ વેલિનનું કોડ કરે છે, વેલાઇન મિત્રો કહી શકીએ અથવા ઘણા બધા લોકો વેલાઇન કહે છે, વેલિન કહે છે. એસઈઆર મિત્રો સેરિનનું કોડ કરે છે, પ્રો એટલે પ્રોલિનનું કોડ કરે છે મિત્રો, ટીએચઆર એટલે થ્રિયોનિનનું કોડ કરે છે મિત્રો, એએલ એટલે એલેનિન મિત્રો સાંભળજો અને લખજો, લખવું હોય તો મિત્રો એલેનિનનું કોડ કરે છે, ટીવાયઆર એટલે ટાયરોસિન છે. સ્ટોપ કોડોન એટલે આપણે ભણીશું what is stop codon, એના વિશે વાત કરીશું. હિસ્ટિડિન એચઆઈએસ એટલે હિસ્ટિડિન, જીએલએન એટલે ગ્લુટામાઇન મિત્રો, ગ્લુટામિન છે, એએસએન એટલે એસ્પાર્જિનિન છે મિત્રો, એલવાયએસ એટલે લાઇસિન છે, એએસપી એટલે એસ્પાર્જિનિન છે મિત્રો, જીએલયુ એટલે ગ્લુટામિક એસિડ છે મિત્રો, સીવાયએસ સીવાય એટલે સિસ્ટીન છે મિત્રો, ટીઆરપી એટલે ટ્રિપ્ટોફેન છે, એઆરજી એટલે આર્જિનિન છે મિત્રો, એસઈઆર એટલે સેરિન છે, આગળ આવી ગયું મિત્રો, અને જીએલવાય એટલે ગ્લાયસિન છે મિત્રો. તો આ બધા એમિનો એસિડ છે જેમના ફૂલ ફોર્મ મેં તમને કીધા, રાઈટ. આમાં મિત્રો કેટલીક જગ્યાએ સ્ટોપ કોડોન લખ્યું છે, તો સ્ટોપ કોડોન એટલે મિત્રો એમઆરએનએ ઉપર જે કોડ આવેલા હશે U G G U C C C C C C C, તો એમાં છે અમુક કોડ એવા હશે. માની લો કે અહીંયા એક સ્ટોપ કોડોન છે યુ એ એ, કે અહીંયા મિત્રો એમઆરએનએમાંથી પ્રોટીન બનવા માટે અહીંયા ઉત્સેચક આવશે, જ્યારે પ્રક્રિયા આટલા સુધી પહોંચશે ત્યારે આ કોડ છે કોઈનું સંકેત કરતા નથી મિત્રો, કોઈ એમિનો એસિડનું સંકેત કરતા નથી, રાઈટ. એટલે અહીંયા પ્રક્રિયા સ્ટોપ થઈ જશે, અહીંયાથી પ્રોટીન બનવાનું સ્ટોપ થઈ જશે, એટલા માટે એને સ્ટોપ કોડોન કહેવાય છે. તો આપણે નેક્સ્ટ વિડીયોની અંદર મિત્રો જનીન સંકેતના મુખ્ય ગુણધર્મો કયા છે એના વિશે ડિટેલમાં વાત કરશું મિત્રો. તો જનીન સંકેતોના ગુણધર્મો વિશે ડિટેલમાં નેક્સ્ટ વિડીયોની અંદર ડિટેલમાં વાત કરીશું. અહીંયા તમને એક એક લાઈન, એક એક શબ્દ, એક એક વસ્તુ સમજાઈ ગઈ છે. સમજાય ના પડ્યું મિત્રો, કોઈ પણ પ્રશ્ન હોય તો મને કોમેન્ટમાં જણાવી શકો છો. I hope બધું ક્લિયર થઈ ગયું છે. લાઇક કરજો વિડીયો મિત્રો, ગમ્યો હોય તો તમારા બધા મિત્રોને શેર કરજો. તો ત્યાં સુધી આવજો મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું. Thank you so much.